તો કેમ છો? તો ગુડ આફ્ટરનૂન. કારણ કે આજે સવારે મને થોડો બી ટાઈમ નહોતો એટલે મેં બ્લોગ નથી બનાવ્યો. તો પહેલાં તો મેં હું બીના મેરે બીના ક્યાં જીના, તો આ ડાયલોગ અમારા એક અમારા ભાભી, એમને મારો આ ડાયલોગ બહુ ગમે છે. તો આજે એટલે હું એમના ઘરે આવી છું, એમને સ્પેશિયલી મળવા અમદાવાદ આવી હતી. કારણ કે ભાઈ હું એવી છું કે ભાઈ અમદાવાદ આવીને અમુક અમુક મારા જે અંગત લોકો છે એને હું ના મળું તો મને બી ના ગમે કે ભાઈ અહીંયા આવીને બીના મળી ના. તો ચલો હું તમને મળાવું એમને. તો આ છે અમારા સાજન, સાહેબાનો સાજન કે સાજનનો સાહેબા પણ એ આ છે. એમને સ્પેશિયલ હું મળવા આવી છું. હજુ અમારા ભાઈ નહીં આવ્યા, ખબર નહીં હવે ભાઈના ઘરે મહેમાન છે, ભાઈ આવે તો મળી છું ને કહું હોયા હોયા અહીં તો. તો ચલો અમારા સાજન ભાભી અમારા માટે ચા અને કોફી મેલી રહ્યા છે. ચા નહીં પીવી, સોરી કોફી. તો પછી અમે કોફી પીને જઈશું. અમારી ખુશી છે એના ત્યાં બનારો. તો ગાઈઝ હું આવી છું મારી આ ખુશીને મળવા. તો મારી ખુશી બી બોલાય બોલાય કરતી હતી, તમે તો ચલો ખુશીને ખુશી આલી જ દઈએ મળીને. જો એની સ્માઈલ
બહુ આયા, મને બહુ મજા આવી. હું બહુ વેઇટ કરતી હતી ક્યારે લોકો આવો.
ના, પણ મળી લીધું ને, આવી ગઈ ને.
આઈ ગયા, આઈ ગયા, બસ હવે.
અમારા સાજન ભાભી કે અમે ના આવીએ તો પછી મજા ના આવે.
હા, તો મેં કીધું તું, મેં ખુશીને મળવાનું કહે તો ચલો મળી લઈએ.
ના ના, સરસ સરસ. તો ગાઈઝ અમારી ખુશી અમારા માટે ભેલ છે, પછી મસ્ત બાજરીના પીઝા, એક નંબર પીઝા લાગે છે બાજરીના. તો આવજો કોઈ વાર ખાવા અમારી ખુશીને ત્યાં. ખુશી કઈ હું કમલા હારખું બોલનારી કમલા.
કમલા, કમલા, કમલા કાફે તમે સર્ચ કરજો એટલે આવી જશે. બોડકદેવમાં નજીક જ છે, અમદાવાદ ગુરુદ્વારા નજીક.
બહુ મસ્ત, રિયલી બહુ મસ્ત વસ્તુ મળે છે અહીંયા, તો આવજો ખરી. હું તો આવી ગઈ ખાવા. ભાઈ ગાઈસ અમારા સાજણના સાહેબો આવી ગયા છે. બોલો કઈ બોલવું છે?
એ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો?
પછી
અમારા બીનાબેનને સપોર્ટ કરજો. બધા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આના પછી આગળ બાગળ મોકલો કા.
હા,
શેર કરો અને એટલું બધું શેર કરો ને, આમ એટલું બધું શેર કરજો કે દુનિયાના ખૂણે ખૂણે આમનો વિડીયો પહોંચી જાય.
તો તું કરે છે?
હા લે ક્યાંનું.
ઓકે ચલો મિત્રો, તો અમે હવે થોડી વાતોચીતો કરી લે પછી મળીએ. શું સોચી રહ્યા છો હર્ષિલ?
સેલિબ્રિટી લોકો અહીંયા હર્ષિલ લાંબા વિચારો.
કેટલા લાંબા અહીંથી સુરત પહોંચે એટલા કે મુંબઈ પહોંચે એટલા?
ના ના ના, બહુ મોટા.
બહુ મોટા.
અમેરિકા ડાયરેક્ટ
અમેરિકા જવાના.
એવું?
અમેરિકા તો નહીં જવું ભાઈ.
તો કાં જવું?
એ વિચારે કે હવે અત્યારે અહીંયાથી વડનગર ચેવતા જવું.
નીકળી જવું, ચિંતા નહીં કર. આપણે રાતે મોડાઈ નીકળી જવું તો.
એ બી નહીં, કન્ટેન્ટ વિચાર.
અચ્છા ઓકે, તો વિચારો, તો તમે વિચારો, હું કેમેરો સાઈડ પર લઈ લઉં એટલે તમને વિચાર આવે.
ઘરે જવાનો વિચાર?
બેરી છે એવું.
એટલે કે ભાભી મારી વાઈફ સાંભળી નહીં શકતી, બેરી છે, એ એની રીતે મંગાવે છે.
હા. હમ. હમ.
આમ કે એવું છે ને, સારું. બહુ મસ્ત ચાલશે, હકીકત કહું છું.
મને ખબર.
એવું બનાવીએ આપણે, અલગ જ બનાવવાનું.
ખબર પડી કોની વાઈફ બેરી તો ખબર પડી કોની બેરી.
તમારી બૈરી બેરી છે.
બૈરી બેરી.
ભાભી મારા
હકીકતમાં નહીં હોય એટલે વિડીયો મસ્ત.
કે ભાભી મારા બૈરીન કાન જતા રહેલા છે,
પણ હું એવું કહું તો પછી કે મશીન બશીન પહેરાવડાવો ને, આવું કરો તો ખબર પડે, અમને ખબર પડે કે એમને નહીં સંભળાતું.
કે મશીન મશીન લગાવો એટલે અમને ખબર પડે. ઓકે, આ બનાવીએ કંઈક અલગ મજા આવશે.
આવું બનાવાય.
જો
હમ.
નાના નાના ચાર
મેં કીધું.
પછી એક, હા, એવું કરીએ અને એક પેલું બનાવીએ હે ને, તે હું અહીંયા, તમે બે અહીંયા બેઠા હોય બરોબર, અને પછી તમે જતા રહો અને હું આવું.
બનાવીએ, બે તમે રાખો બે હું રાખું. અને બીજું જો આ એક બેરીનું કન્ટેન્ટ મારા મેં તમને કીધું, હવે બીજો એક આંધળાનો કન્ટેન્ટ. આ જ વસ્તુ પોઝિશન આજ હું તમને કહું, તમે બેઠા છો ત્યાં તમારી બાજુમાં, હવે હું તો આંધળી છું, તમને બી નથી ખબર કે હું આંધળી, એટલે તમને એમ છે કે હું તમને જ જોઉં છું, એટલે તમે આમ આમ શરમાવાનું જોવાનું, શરમાવાનું જોવાનું, એટલે આ ભાભી જોશે, આ ભાભી જોશે, એટલે કે તમે પાછું ત્યાં જોયું મારી સામે જોયું, ત્યાં જોયું મારી સામે જોયું, એટલે પાછા આયા ઊભા થઈ, તમારી વાઈફને સમજાઈ દો ક્યારના મારા ધણીને જો જો
હા. હમ. હમ. એટલે તમે આમ નામ જોઈ રહો, જોઈ રહ્યો શરમાવાનું
ના ના, એવું નહીં.
કરે છે. ના આજ કેમ તમારા બૈરી તમે મારા ધણીને જો જો કરે છે આજે મેં મારી બે મારી બૈરી ઓધડી શકે હું જો જો
તમારે બૈરી સમજાય ને, હરખાઈ નહીં આવે,
ભાઈ તને અમે ચશ્મા આપી દે.
કરે.
હરખાઈ નહીં આવે કે.
પછી આ ચશ્મા આપી દેવાના, તો ચશ્મા પહેરજે કે
હમ. હા, એવું કરીએ. અને એક બીજું બનાવીએ, એક બીજું બનાવીએ તો જો તમે અહીંયાથી બેઠા ને પછી
બહુ મસ્ત કન્ટેન્ટ ચાલશે. આ કંઈક અલગ વસ્તુ જોઈએ.
ચાલુ રાખું?
નીકળું,
ચાલુ રાખો, હા કઈ વાંધો નહીં.
તમે હે ને તે મતલબ કે અહીંયા બેઠા હોય ને પછી નીકળો અને પછી હું આવું, પછી હું કહું કોણ હતી, તો તમારે આટલામાં જ રહેવાનું. પછી તમે એમ કહો શાંતિ રાખ, હજુ તો પેલીને સમજાવવાનું તું કોણ.
Okay okay, done done,
આ તો બહુ આવી ચૂક્યો.
એટલે ત્રણ તો થઈ ગયા.
okay done, ત્રણ થઈ ગયા.
એ કહીએ એ રીતે કરી દઈએ કે શાંતિ રાખ બાબા, હાથ જોડું, હજુ તો પેલીને સમજાવવાનું તું કોણ.
હા હવે બંધ કર. તું કોણ છે? ઓકે ડન. ચલો તો ભાઈ ટાઈમ ના બગાડો, જ્યાં છે ત્યાં તો પતાઈએ.
ચલો.
હા, મારા જોડે દાદા કામ કરે છે.
આ બધું મળે, આ વેચાતું મળે બધું.
બધું લેવાય, તમે બધું લેવાય, બધું લેવાય, બધું વેચે છે.
આ શું છે?
હા, વેજીટેબલ છે.
પાપડ.
પાપડ છે ઘઉંના, મકાઈ.
મકાઈના છે, મકાઈના પાપડ. પછી બેકરી આઇટમ્સ પણ છે અહીંયા.
અચ્છા, બધા
અહીંયા છે એક કુકીઝ અહીંયા બી છે. વીટની બ્રેડ, વીટ ઘઉંની બ્રેડ છે, પછી મફિન્સ છે, ઓટ્સ બિસ્કિટ, નાન ખટાઈ, ડ્રાયફ્રૂટ કુકીઝ, કોકોનટ, રાગી, વ્હીટ, બાજરા, જુવાર, બધું જ છે.
આ રો.
તો ગાઈઝ અમે ઘરે આવી ગયા છે અને કંઈક ઠંડી, કંઈક ઠંડી આમ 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 ઠરી ગયા છે અમે.
લે લે.
ઠંડીના એટલી ઠંડી લાગી. અત્યારે કેવી લાગી ઠંડી?
બહુ વધારે છે.
મારા આશીર ઠરી, મારા મારા હર્ષિલ તો ઠરતા હતા ભાઈ, મેં તો શર્ટ પહેર.
અરે ભાઈ, બહુ ઠંડી છે.
આ જો, આમાં છોકરું જો. ઓય છોકરી,
લે.
ઓય છોકરી, આવું પહેરું ગળામાં? તે ગળામાં હું પહેરું માંગુ? એ માંગુ, એ માંગો. માં ભૂરિયો નહીં દેખાતો માંગુ, ભૂરિયો મારો.
ગોડ થઈ ગયું.
તો ચલો, હવે કપડાં વપડા ચેન્જ કર્યા ને હવે હું સૂઈ જવાની છું ગોદડા ઓઢીને, કેમ કે બહુ ઠંડી ચડી છે હવે, સખત સખત ઠંડી ચડી છે, ઠંડી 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 ઠંડી.
હા, લે ભાઈ, મારી પાસે ઠંડી ભાઈ.